સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા કેશોદ ખાતે 2024-25નો રમતોત્સવ યોજાયો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમતગમત અધિકારી, જૂનાગઢ ગ્રામ્ય દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ 2024-25 અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ, કબડ્ડી, ખોખો અને એથ્લેટિક્સ સ્પર્ધા સરકારી આદર્શ નિવાસી શાળા, કેશોદ ખાતે યોજાઈ રહી છે. આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે ટોસ ઉછાળી સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. આ પ્રસંગે તાલુકા સંગઠન મંત્રી શૈલેષભાઈ મક્કા, પ્રિન્સિપલ BV Bhavsar, BRC coordinator Bharatbhai Nandaniya, MD Dahima, SH Muchhal, પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યો, શિક્ષક ભાઈઓ અને બહેનો, તાલુકાના ટ્રેનર્સ, ખેલ સહાયકો અને વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. ખોખો સ્પર્ધાના અલગ અલગ વય જૂથમાં 42 જેટલી ટીમના 500 કરતાં વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધાના પ્રારંભે આ સ્પર્ધાના કન્વીનર અને જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ ખૂબ બહોળી સંખ્યામાં ભાગ લેનાર તમામ ખેલાડી ભાઈઓ, બહેનો અને સંસ્થાઓનો અભિવાદન અને આભાર વ્યક્ત કર્યો હતો. કબડ્ડી સ્પર્ધામાં જુદા જુદા વય ગ્રુપમાં 31 જેટલી ટીમ, 472 જેટલા ખેલાડીઓએ ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. કેશોદ તાલુકા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેનાર સર્વ ખેલાડીઓને ધારાસભ્ય દેવાભાઈ માલમે આગામી જિલ્લા અને રાજ્યમાં સ્પર્ધામાં ખેલદિલીપૂર્વક ભાગ લઈ જૂનાગઢ અને ગુજરાતનું નામ રોશન કરે તેવી શુભકામના પાઠવી હતી. તાલુકા કક્ષાના વિજેતા ખેલાડીઓ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. આ રમતોત્સવના સફળ આયોજન માટે જે એસ ભરવાડિયા, આરબી ચુડાસમા, એજી બોરીસાગર, વિજયસિંહ વાળા, અજય ઠાકોર અને તાલુકાના વ્યાયામ શિક્ષક જહેમત ઉઠાવી રહ્યા છે.
નામ પરમાર વંશ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું અને હું મેસમાં સેન્ટર શાળામાંથી તાલુકા કક્ષા કબડ્ડીમાં સ્પર્ધામાં અમે અમારી ટીમે ભાગ લીધો હતો. ત્યાં અમે સેમિફાઇનલ સુધી રમ્યા હતા. ત્યાં અમને ખૂબ આનંદ થયો હતો. ત્યાં અમારા પીટી સરે અમને ખૂબ સહાયતા કરી હતી.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.